પૈસા હા કેટલા આવ્યા છે, કેટલા દિવસોમાં આવ્યા છે, બા ગણો તો કેટલા આવ્યા. એટલે આજે આ સપનું મારું પૂરું થયું. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનો હારો કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. કેમ કે આજે છે હું બહુ ખુશ ખુશ છું, કેમ કે થંબનેલ ને એવું બધું જોઈને તો ખબર જ પડી ગઈ છે. કેમ કે આજે અમારું છે first payment આવ્યું છે. તો જે મારા બાને ને એને તો કંઈ ખબર નથી, પણ અમારા પૂજાબેનને અને સંદીપને ખબર છે. એમ જો કા
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આજ જો આજ તો ખુશ છે કેમ કે આજ first payment આવ્યું છે.
આ બધા તમારા લીધે છે કા?
મેં તો આ બધું વિચારી નતું પૈસા આવશે.
હમ
આ બધા તમારો સાથ સહકાર ને સપોર્ટથી આપણે first payment આવ્યું છે.
હમ
તો એ બારણ પપ્પાને ખબર નથી, તો હજી પછી બારણ પપ્પાને વાત કરીએ એવું છે બધું.
હમ
કાપુ સાહેબ શું કહેવો તમે,
જય માતાજી, રામ રામ બધાને. તો આજ આપણે આવશે પેલું પેમેન્ટ.
હમ પેલો પગાર આપણા યુટ્યુબ નો કા?
કેટલી ખુશ છે તું?
બહુ ખુશ છું.
તો ફેમિલી આવી તો અમે કોઈ દી વિચાર્યું નતું કે અમારે પૈસા આવશે અને પેલું પેમેન્ટ આવશે, પણ આ બધું છે ને તમારા સાથ અને સહકારને લીધે છે, તમારા બધાના માથે છે. કેમ કે તમે બધા અમારા વિડીયા જોયા અને સપોર્ટ કર્યો એ રીતનું આ અમારે આજે પેલું પેમેન્ટ આવ્યું હતું. કેમ કે આવું બધું અમે વિચાર્યું નહોતું ફેમિલી, આ તો બધું તમારા લીધે છે. તો આજે છે ને આ વિડીયામાં તમને સંપૂર્ણ માહિતી આપશું, કેમ કે પૈસા હા કેટલા આવ્યા છે, કેટલા દિવસોમાં આવ્યા છે અને ક્યારે આવ્યા છે એ બધું તમને અમે આ વિડીયામાં ટોટલિંગ કહી દેવું. કેમ કે આ મારું સપનું હતું ફેમિલી, આજે આ સપનું મારું પૂરું થયું, સાકાર થયું. કેમ કે આ મને ઈચ્છા હતી ને આમ લગન હતી કે આ મારે આ યુટ્યુબનું કામ કરવું જ છે, કરવું જ છે. તો બધાએ મને ઘરનાનો એ સાથ એટલો આપ્યો ને તમે એટલો બધો સાથ આપ્યો ને એ તમારા બધાના સાથ સહકારને લીધે આ મારા પૈસા આવ્યા છે ફેમિલી. આજ તો મને આમ બહુ એટલે બહુ જ ખુશ છું. આવી ખુશી તો મને કોઈ દી નથી થઈ. કેમ કે આપણી લગ્ન આપણે ઈચ્છાથી કાંઈક આપણે કામ કર્યું હોય ને એમાંથી આપણા પૈસા આવે ને એ તો કાંઈક અલગ જ અંદાજ છે એમ. મને આજ બહુ જ ખુશ છું એમ. કેમ કે કાલે જ પૈસા ઉપાડીને આવ્યા ને એટલે આજે જ આપણે blog સ્ટાર્ટ કરી દીધો. કેમ કે કાલ આપણે પૈસા ઉપાડીને છે ને મોડેકથી આવ્યા હતા એટલે કાંઈ blog કંઈ સ્ટાર્ટ નહોતો કર્યો ને બા ને બપ્પાને કાંઈ ઘેર હતા નહીં, તો હું કહું હાલો આજે જ આપણે વિડીયો ઉતારી લઈએ. તો આ બધી છે ને તમારા બધાના સાથ ને સહકાર છે, તમે બધા સાથ સહકાર આપ્યો ને એટલે અમારે એટલા પૈસા આવ્યા છે. કેટલા પૈસા આવ્યા ને એ હવે પછી તમને જણાવશું. તો બધા આ વિડીયામાં જોડાયા રહેજો એટલે તમને બધાને ખબર પડી જાય કે કેટલા પૈસા આવ્યા છે. હું તો બહુ જ ખુશ છું. હે સંદીપ, આમ તો છે.
તો ફેમિલી આમાં સાથ સહકાર ને સપોર્ટ તમારો છે, મહેનત દયાની છે ને અમારે મેન મેન ગણીને આમ તો અમને લેને ચડાવ્યા તો કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર કહેવાય, કેમ કે એની નાસી તમે વિડીયોની શરૂઆત કરી, નાથી એની પાસે શીખા, નકર અમને કેમ ફોન પકડવો એ નહોતો આવડતો.
હા
એટલે પહેલો આભાર કૌશિકભાઈનો, પછી તમારી ફેમિલીનો બધાનો આભાર, ને મહેનત બધી દયાની છે, કેમ કે મને આમાં ફેમિલી કાંઈ નહીં આવડતું, મહેનત બધી દયાની છે.
હા, એવું બધું છે. હા હા,
આમાં
બીજી મારે એક નાની એવી સ્ટોરી એક કેવી છે, તો કઈ રીતની અમારે શરૂઆતનું હતું એ બધી સ્ટોરી હું તમને આ વિડીયામાં જણાવી. પણ પેલા છે ને બા પાસે જઈએ, કેમ કે આ છે ને હરખ મને બહુ જ થાય, ખુશી મને બહુ જ થાય, બહુ થાય, બહુ થાય ખુશી. કેમ
મહેનતનું ફળ મળ્યું કહેવાય તને.
મારું મહેનતનું ફળ છે ફેમિલી. કેમ કે કોઈને એમ નતું થતું કે પૈસા આવશે છે ને, તમને થતું કે પૈસા આવશે?
ના દયા હજી અત્યારે રાતના અગિયાર બાર વાગ્યા સુધી ફોનમાં કાહટી કરતી હોય, હું તો સુઈ ગયેલો હોય, ક્યારેક જાગતો હોય ક્યારેક સુઈ જાઉં, એ એની રીતે બધું કાહટી કરતી હોય, કેમ કે મને ફોનમાં ઓછું આવડે બધું, એટલે મારે ખાલી ઘડીક મારો ફોન ઘુમાડતો ઘુમાડીને સુઈ જાઉં. આ બધું એની રીતે બધું મહેનત કર્યા કરે.
વિડીયો મારે ઉતારવાનો, એડિટિંગ મારે કરવાનું, બધું મારે જ કામ કરવાનું હોય.
હમ
સંદીપ ખાલી અમને સાથ દે એવું બધું છે.
ક્યાંક જવું હોય તો ગાડી લઈને હારે જવાનું ને થોડો ઘણો ટુકડો ઉતારવા લાગુ,
એવું બધું છે. ધીમે ધીમે હજી શીખે છે, આવડી જાય. ને પેલો પેમેન્ટ આવી ગયો છે, તો પછી પેલા બાની પાસે જ જઈએ ને બાને પૂછીએ એના કેવાક રિએક્શન છે. એને ઈ તો એમ કહેતા કે એવું કઈ પૈસા ને એવું કઈ હોય નહીં. હવે આપણે એની પાસે દેખાડીએ પેલો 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 પેમેન્ટ ને કેટલું આવ્યું છે એ હે ને આપણે.
પૈસા દેખાડીએ ને બા પાસે બાપા પાસે ઘણા આવડાવીએ કેટલા છે એ.
હા, બા ને કામેથી વહી આવ્યા. કા બા? બા તમને એવું લાગતું હોય કે પૈસા આવશે યુટ્યુબમાંથી?
શું ખબર હોય?
આમ જો આપણું પેલું પેમેન્ટ આવ્યું છે.
બાપા પૈસા આવ્યા હો યુટ્યુબ માં લે. હા આયો જોવો તો બા, જોવો પૈસા આવ્યા બા, જોવો હાવ નવે નવી હો.
બા જો પૈસા આવ્યા. બા તમને લાગ્યું હતું કોઈ દાડો પૈસા આવશે એમ?
આમાં પૈસા આવે બા યુટ્યુબ માં, જોવો પેલો વેલો આવી ગયા.
બા ગણતા કેટલા આવ્યા? બા ને આવડે ગણતા?
હા ગણતા આવડે જ ને.
એમ બા આવડે ગણતા?
હું તો આમ રાખું.
ફેમિલી મારા બા ને કઈ એમ કઈ ગણતા ને એવું કઈ આવડે નહીં, પણ જો આજ પૈસા આવ્યા કા બા? ઘણા આવ્યા ને? જો એટલે આવ્યા ઘણા બધા પૈસા આવ્યા કા બા? બા તમને કેવું લાગે?
બધે સાથ સહકાર દ્યો અને ઓલું કરો એટલે તમારો આભાર બધાનો.
હમ
અને
બહુ ખુશી થઈ કા પપ્પા?
ખુશી અમે થાય એ.
હા, જો મારા પપ્પા તો બહુ ખુશી છે. આવડે એટલું બોલતા આવડે એટલું બોલે કા બા?
હજી આગળ સપોર્ટ કરતા રહો કા બાપા?
તમે શું કહો બા?
બસ, હા, હાલે, બરોબર.
હા
આમ તો બાપા એમ કે હજી આગળ સપોર્ટ કરતા રહેજો.
હા બા તમે શું કહો?
પકડી રાખો, પકડી રાખો, પકડી. હું એમ જ કહું કે તમે
કેટલા સબસ્ક્રાઈબ કરવાના છે આપણે?
હા લાખ કરવા, લાખ બે લાખ.
હા એટલા કરવા કા બા? ને સપોર્ટ કરતા રહેજો કા બા? હા
બા આ પૈસા છે ને આપણે પેલું પેમેન્ટ આવ્યું ને એ આપણે અડધા મંદિરમાં નાખવાના છે આપણા માતાજીએ, ને અડધા આપણે નિશાળે વાપરવાના છે. એટલે આમાં આપણે એક રૂપિયો વાપરવાનો નથી પેલા પેમેન્ટમાં.
ના ના, એ બધા
એમ છે બધું.
હા
પેલા પેમેન્ટ વપરાય નહીં બધી ઘરમાં જ આમાં ગમે એના કડિયાત કરી નાખો.
લાવો બેટા લાવો.
હમ એમ જ કરો બપ્પા.
એક પાંચ રૂપિયા વાપરવાનું નહીં થાય
હા
આમાં વચમાં પચાસ રૂપિયા ઘરના નાખશું, પણ આમાં એક રૂપિયો અમારે વાપરવાનો નથી.
ને સપોર્ટ કરતા રહેજો.
હા, આમ જો આમ જો પૈસા ગણે જો, કકડી નોટો ગણે.
કેટલા છે બેટા?
કેટલા છે?
ગણ્યા?
લાખ છે કામ.
લાટ છે, લાટ બધા છે.
હા હા.
જો ભાઈ અમારા પ્રતિકભાઈ ગણી લીધા પૈસા હો.
હા.
જો
તો ફેમિલી આજે જો આપણું પેલું પેમેન્ટ આવ્યું ને એટલે અમારા ઘરમાં બધાય ખુશ છે. મારા બા ને મારા પપ્પાને તો મહિનામાં નહોતું આવતું કે આ પેલું પેમેન્ટ આવે એમ, પણ આ તો એમ કહેવાય ને મહેનતનું ફળ મળે એમ. તો આજે જો મને મારું મહેનતનું ફળ મળ્યું ને એટલે મને બહુ જ ખુશી છે ને તમને બધાયનો બહુ આભાર, કેમ કે તમારા બધાયના કારણે જ આ અમારું પેલું પેમેન્ટ આવ્યું છે. અને આ પૈસા આવતા છે ને ફેમિલી મારે ઘણો સમય લાગ્યો, એટલે આમાં બહુ વધારે ન કહેવાય, કેમ કે ચેનલ ખોલે મારે આઠ મહિના આઠ નવ મહિના થયા ને તે મારે આ પેમેન્ટ આવ્યું. અને પછી મોનિટાઈઝ થયા તો મોનિટાઈઝ થઈ ગયા પછી ત્રણ ચાર મહિના પછી અમારું પેમેન્ટ આવ્યું, એટલે મને બહુ જ ખુશી છે. આમાં ખાલી બેંકમાંથી ખાલી એસએમએસ આવ્યો ને તો હું બહુ જ ખુશ થઈ ગઈ કે મારું પહેલું પેમેન્ટ આવી ગયું એમ. હવે આ કેટલા પૈસા છે ને એ હું તમને કહું, તો ગણું પહેલાં <laughs> કેટલા પૈસા છે ને એ ગણું, પછી હું તમને કહું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. તો ફેમિલી હવે આ રીતનું આપણે કંઈ કહી ન શકીએ, કેમ કે આપણે આમાં મનાય છે એમ કે આપણે પૂરો પેમેન્ટ ન કહી શકીએ, પણ એ એક નિશાની હું તમને આપી કે આ પૈસા કેટલા આવ્યા છે એમ. તો હાલો હું તમને કહી દઉં કે કેટલા આવ્યા છે એમ. તો વિવોનો આપણે એક સ્પેશિયલ ફોન આવી જાય, તો અહીંયા જો હેઠો આવી ગયેલો છે એ ફોન તમે ફોટો મૂકું છું તો એ ફોટો તમે જોઈ લ્યો અને સર્ચ મારીને જોઈ લ્યો કે એ કેટલાનો આવે, તો એટલું અમારું પેમેન્ટ આવ્યું. તો એ રીતનું મેં તમને કીધું છે, કેમ કે થોડીક ઓલું આપણે હોય તો એ આપણે રાખવું પડે એમ. તો એક સ્પેશિયલ વિવોનો ફોન આવે આ રીતનો, તો એટલા અમારા પૈસા આવ્યા છે અને એટલી અમારી યુટ્યુબની કમાણી છે, આ પેલો પગાર છે. ફેમિલી અહીંયા સુધી અમે પોગવામાં છે ને બહુ જ આમ ઓલું કર્યું, કેમ કે અમે અહીંયા વિડીયો બનાવતા હોય તો આજુબાજુમાં બધા ભેળા થઈ જતા અને આપણે વિડીયો બનાવીએ ને તોય બધા દાંત કાઢતા કે આ હું વિડીયો બનાવે.
દાંત કાઢતા હોય
ને વિડીયોમાં ક્યારેક એ આવી જતા હોય ને અમુક માણસ તો એ એમ કહે કે મારો વિડીયો ન લેતા, મારો કાઢી નાખજો વિડીયો, એ રીતનું બોલતા કાશે ને.
એવું તો રે જ તે.
એવી રીતનું અમે સ્ટ્રગલ કરીને અટાણે આ પહેલાં પેમેન્ટ આવ્યું ને એટલે અમને બહુ જ ખુશી થાય, કેમ કે મારો આ શોખ હતો યુટ્યુબમાં વિડીયો બનાવવાનો, એટલે આ સફળતા થઈ ને એટલે બહુ જ મજા આવી છે. એવું બધું છે ને, ભલે ને તમ તારે બીજો હોય તો પણ અમારા ઘરના અમને બહુ જ સપોર્ટ કર્યો છે અને તમે પણ સપોર્ટ કરીને અમને બતાવી દીધું છે.
તો ફેમિલી તમારો ખૂબ ખૂબ આભાર કે તમે એટલો સપોર્ટ કર્યો અને આગળ સપોર્ટ કરતા રહેજો.
હમ
પેલું પેમેન્ટ આવ્યું એટલે દયા ખુશ છે ને હું ખુશ છું, મહેનત દયાની ફૂલ છે.
હા, હજી ડબલ મહેનત કરે, હવે તો ડબલ મહેનત કરવાની છે ને આપણા ફેમિલી મેમ્બરને છે ને બધાને હવે કંઈક આમ મજા આવે ને એવા વિડીયો લાવવાના છે મસ્ત મસ્ત.
હા હા,
હા, તો અમારાથી બનશે ને એવા મસ્ત મસ્ત વિડીયો તમારા માટે હવે લાવશું અમે. અને છે ને આજ તો મજા જ આવી ગઈ છે એવું બધું છે. તો ફેમિલી શરૂઆતમાં તો એવું રહેવાનું જ તે, કેમ કે આ વિડીયો બનાવવાના આ બધું એવું બધું સાંભળવાનું નહીં ન હોય, આપણને હાલ લાગે ને એ કરવાનું હોય.
આપણી રીતે આપણે મહેનત ચાલુ રાખવાની.
એટલે હમ તો જો મેં મહેનત ચાલુ રાખ્યું ને એટલે અટાણે હું અહીંયા ભેગી છું. નકર જો બધાયનું હું સાંભળીને મેં કીધું હોત ને તો આ પેલું પેમેન્ટ હું જોઈ ન શકત. તો તમારા બધાના સાથ સહકાર અને મારા પૂરા પરિવારનો પણ સાથ સહકાર હતો એટલે હું આ કામયાબ બનીશ અને મારું સપનું પૂરું થયું. ને હજી સપનું પૂરું કરવાનું મારું બાકી છે. મારું એક જ સપનું છે, એક લાખ સબસ્ક્રાઈબ મારા પૂરા થાય એ જ મારું સપનું છે. તો પ્લીઝ મારા બાનું સપનું છે એક લાખ સબસ્ક્રાઈબ થાય તો તો પ્લીઝ તમે બધાય સપોર્ટ કરજો ને અમને આગળ વધારજો ને એક લાખ સબસ્ક્રાઈબ અમારા પૂરા કરી દેજો. તમે એટલો સપોર્ટ કર્યો છે એટલે તમારા માટે પણ એક કહેવા માંગુ છું કે તમને પણ ભગવાન આગળ વધારે અને જી જી મને સપોર્ટ કરે છે ને એ બધાયને આગળ વધારે, માતાજી દાદા બધા આગળ વધારે ને તમારા ધંધામાં લાભ આપે ને તમારું પરિવારે સુખ શાંતિ રહીને એવી અમારી આશા છે. કેમ કે તમે અમને સપોર્ટ કર્યો છે તો અમે પણ તમારા આભારી છીએ. તો પ્લીઝ આવો સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. તો બસ હવે આજનો blog આપણે અહીં સુધી રાખીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. ને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું છે ફેમિલી. Bye bye.